નવસારીમાંથી સમાચાર મળી રહ્યા છે. યુથ સ્પોર્ટ્સ ઇવેન્ટ અંતર્ગત ક્રિકેટ મેચ, પોલીસ અને આસણાના યુવાનો વચ્ચે યોજાયેલી મેચમાં યુવાનોની ટીમ વિજેતા બની. જલાલપોરના આસણા ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પોલીસ અને યુવાનોમાં સંબંધ મજબૂત બને તેવા ઉદ્દેશ્ય સાથે મરોલી પોલીસ દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા દરેક ડિવિઝન વિસ્તારમાં યુવાનો સાથે સંબંધો મજબૂત બને તેવા આશય સાથે યુથ સ્પોર્ટ્સ ઇવેન્ટ યોજનાવી અને સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને આજે નવસારીના નાયબ પોલીસ અધિક્ષક એસકે રાય દ્વારા આસણા ખાતે આવેલા ક્રિકેટ મેદાનમાં મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મરોલી પોલીસ મથકના સ્ટાફ તેમજ આસણાના યુવાનોની ટીમ વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી, જેમાં આસણાના યુવાનોની ટીમનો વિજય થયો હતો. વિજેતા બનેલ ટીમને નવસારીના નાયબ પોલીસ અધિક્ષક એસકે રાય દ્વારા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ મરોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રમેશ પટેલ તથા પોલીસ કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Rashid Bhana, news today.